આ દંપતી વૃદ્ધ બન્યા છે અને પાપ આયુષ્યને કાપે છે. અકાળે આ બિંદુક બ્રાહ્મણ મૃત્યુ પામે છે. ખૂબ પીડા સહન કરી અને મૃત્યુ પામે છે. અને પછી ક્યાં ગયો? નરકમાં. ભુક્ત્વા નરક દુઃખાની બહવાની સમૂઢધી વંદ્યે ભવત પિશાચો હિ ગિરૌ પાપી ભયંકર. આ મૂઢ બુદ્ધિવાળો આ બ્રાહ્મણ ગુજરી ગયો. ભયંકર નર્કમાં એને નાખવામાં આવ્યો, પણ નર્કમાં હડતાલ થઈ. બિંદુક ગયો એટલે નર્કમાં આંદોલન થયું. એટલે આંદોલન કયા પ્રકારનું હતું? તો બધાએ એક જ રજૂઆત કરી કે જો આટલા મોટા પાપીને નરક મળતું હોય તો અમે તો એની ગણતરીએ કાંઈ પાપ જ નથી કર્યા, અમને અપગ્રેડ કરો. એટલે એમની જે સિસ્ટમ હતી, એડમિનિસ્ટ્રેશને વિચાર કર્યો કે આને જલ્દી જલ્દી કષ્ટ આપો ને અહીંથી કાઢો. બહુ પાપી હોય, અતિ પાપી હોય, એને નરક પણ સ્વીકારતું નથી. નરકમાંથી એને કાઢી મૂકવામાં આવ્યો, અનેક પ્રકારની યાતના આપી અને વિંધ્ય પર્વતમાં એનો ઘા કરવામાં આવ્યો છે. અને વિંધ્યે ભવત પિશાચો હિ ગિરો પાપી ભયંકર, ભયંકર પિશાચ બની અને આ વિંધ્ય પર્વતમાં લોહીના આંસુડે આ પિશાચ રડે છે અને ભૂત પછી લોહીના આંસુડે રડે છે.